બીજું કે અત્યારે સતત સવારથી છાંટા ચાલુ છે મિત્રો, તો આજે ઝડપથી એટલામાં જ દર્શન કરી દઈશું મિત્રો, કેમ કે બહાર બીજા દર્શન કરવા જઈશું તો મોબાઈલ ભીનો થઈ જશે અને વ્યવસ્થિત દર્શન નહીં થાય. તો અત્યારે ખાલી એક ગાંધી મંદિર અને સમાધિ મંદિર બે મંદિરના દર્શન કરી દઈએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય અને ટ્રાફિક પણ જોઈ શકો, વરસાદ છે તો પણ અત્યારે ટ્રાફિક તો જોવા મળે જ છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક પણ વધારે જોવા મળે છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ઝડપથી બધા મિત્રો જોડે પછી ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, ભાવેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. અત્યારે વરસાદ પણ આવી રહ્યો છે, સાંટા ચાલુ છે મિત્રો સતત સવારથી, રાતે પણ સાંટા ચાલુ હતા. તો આજના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. અને જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન જોઈ શકે. આજના ખાલી બાપાના ગાંધી મંદિરના દર્શન કરાવશે, કેમ કે મિત્રો વરસાદ ચાલુ હોવાથી બીજા મંદિરના દર્શન નહીં થાય. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. અને મિત્રો એક એક લાઈક કરી દેજો, લાઈક કરવાના તો પૈસા નથી મિત્રો. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રો જે જોડાય એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સવારે સાત ને પંદર તો સાત ને વીસ અને સાંજે સાડા આઠ લાઈવ દર્શન કરી છે, પરંતુ સવારે થોડુંક વહેલા મોડું થઈ શકે છે, કેમ કે રજાના દિવસો હોવાથી મિત્રો. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક પણ જોઈ શકો કેટલું લાગેલ છે તે. ચાલો સમાધિ મંદિરના થોડાક દર્શન કરાવી દઈએ અને પછી આગળ નહીં વધ્યું, કેમ કે મિત્રો વરસાદ છે એટલા માટે. ટ્રાફિક પણ જોઈ શકો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિર આવી ગયા છે, એના પણ દર્શન કરાવીએ. છાંટા ચાલુ છે મિત્રો. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન. ખોડલ કૃપા બાપા સીતારામભાઈ, વનરાજસિંહ બાપા સીતારામભાઈ, જય બાપા સીતારામ, જય ચૌહાણ જગદીશભાઈ, જય શ્રી કૃષ્ણ, રાધા રાધે, નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન છાંટા ચાલુ છે મિત્રો. તો બીજા દર્શન નહીં કરાવીએ મિત્રો, અત્યારે ખાલી સમાધિ મંદિર અને ગાંધી મંદિરના દર્શન કરાવશું, કેમ કે છાંટા ચાલુ છે એટલા માટે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે મિત્રો. આજે ટ્રાફિક પણ વધારે જોવા મળે છે મિત્રો રોજ કરતા. મંદિરના પણ દર્શન અહીંથી દૂરથી જ કરાવી દઈએ મિત્રો. તો મંદિરના પણ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજનું એટલું સુધી રાખીએ મિત્રો. ઘર પરિવાર દર્શન કર્યા છે દેવપુરા ભાલ સરસભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન છાંટા પણ ચાલુ છે, ધીમે ધીમે વરસાદ પણ આવી રહ્યો છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક પણ છે. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના એટલે સુધી રાખીએ અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ. સૂર્યા સુરેશ બાપા સીતારામભાઈ, જય દ્વારકાધીશ. તો આજનું એટલે સુધી રાખીએ.